વસ્તુ જો અહીંયા બધી વસ્તુ સરસ મજાની તૈયાર કરી નાખી છે. બટેટા બફાઈ ગયા, મરચા, કોથ વગર તબલા.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? અમે બધા તો મજામાં જ છીએ અને તમે પણ બધા મજામાં જ હશો. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા છે. તો આજે છે શનિવાર અને શનિવાર હોય એટલે અમારે નોકરીમાં હોય અડધો દિવસની રજા અને અડધો દિવસ નોકરી જવાના, તો હવે આપણે નવરા થઈ ગયા છે. આજ તો કાંઈક આપણે જમવાનું અલગ જ જમવાનું બનાવવાનું છે. હમણાં કેટલા દિવસથી કાંઈ સારું સારું ખાધું નથી ને એટલે આજે ખાવાની ઈચ્છા થઈ છે. શું કેવું સાહેબ? જો સાહેબ એ જો અહીંયા ઉતા છે, એડિટિંગ કરે છે. તો આજ હું બનાવીશું આપણે ખાવાનું?
બને પછી નક્કી કરશું હું બન્યું.
કંઈક બનાવવાના છે, જો બની જાય પછી તમને જોવા મળશે કે હું બનાવવાના છે. તો તમને વિડીયોમાં કન્ટિન્યુ જોયા રાખજો.
હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં છો. આપણે પણ મજામાં જ છીએ. તો જો આજે તો છે શનિવાર ને શનિવારની રાત થઈ ગઈ છે. કેમ કે કેટલા વાગી ગયા? 7:30 થઈ ગયા. 7:30 આજે અમારે મેડમે નક્કી કર્યું કે નવું નવું જમવાનું બનાવવાનું છે. હું બનાવ્યું આપને ખબર નથી, પણ હું બનાવી જોઈએ. હવે બની જાય પછી આપણે નામ આપશું હું બનાવ્યું, કેમ કે એનો નવો નવો અનુભવ હોય એટલે નક્કી જ ન હોય હું બનાવી. હવે કંઈક બનાવશે અને બનાવે એટલે આપણે જોઈએ હું બનાવે. તો હાલો આપણે કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. અહીંયા બધી વસ્તુ સરસ મજાની તૈયાર કરી નાખી છે. બટેટા બફાઈ ગયા, મરચા, કોથમીર, અહીંયા બધી હું પેસ્ટ, આ હેની પેસ્ટ કરી, આદુ, મરચાં, ડુંગળી બધું. અહીંયા ટમેટા છે. અહીં કંઈક મસ્ત મજાનું બનાવ્યું છે. હું બનાવ્યું ખબર નથી, હવે બને પછી નક્કી થાય હું બનાવ્યું. અહીંયા એક ડીશ કરી, અહીંયા એક થાળી ભરી, અહીંયા હજી બનવાનું ચાલુ છે. કેમ હું બનાવવા?
બની જાય એટલે તમે કહી દેજો હું બનાવું.
જો આ મસ્ત મજાની રસોઈ મળી છે બનવાને. હવે બન્યું છે કંઈક મસ્ત મજાનું. હું બન્યું એ હવે પછી જમવા બેસું ને ત્યારે કે ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયો જોતે રહેજો. મસ્ત તળવા મળ્યા છે અહીં. હવે તો ખબર પડી જ ગઈ હોય ને શું છે. કેમ
ચાઇનીઝ લાગે છે?
ચાઇનીઝ છે કે પંજાબી?
સાઉથ
મંચુરિયન છે.
અમાર મોહિતભાઈ આવી ગયા તો
એવું લાગે.
મંચુરિયન બને છે કે?
એટલે મંચુરિયન નથી બનતું.
એક વખત બનાવ્યું હતું કા આપણે મંચુરિયન બનાવ્યું હતું ને એક વખત.
મોહિતભાઈ આવી ગયા. શું કહેશો આપણા દર્શકોને?
દર્શકોને એ જ કહેવાનું, બસ આમનામ આનંદ કરતા રહેજો હર પરિસ્થિતિમાં.
અમને સંબંધ કરતા અમને
વિડીયો જોતા રહેજો અને શેર કરતા રહેજો.
એટલે વિડીયો જોતા રહેજો અને શેર કરતા રહેજો. અને હાલો આજ અમારે અહીંયા ઘર આંગણે ભાગવત કથા છે, તો એ આજે ગોવર્ધન ભગવાન બિરાજમાન થયા હતા, તો એની પ્રસાદી
પેંડો હોય તો લઈ.
અમારે આવી
પણ લઈએ. જય ગોવર્ધન ભગવાન.
જય બાપા એમ.
જય ગોવર્ધન બાપા.
ગોવર્ધનના બાપા
ગોવર્ધન બાપા એટલે કૃષ્ણ બાપા.
ગોરધન બાપા જોતા જોતા હશે તો કે હા, મને ક્યાં યાદ કર્યો છે? હા,
હા, હવે જો ને ટેસ્ટ કરો.
લાવવાની શું વાર છે? ભૂખ લાગી. હવે ભૂખ લાગી હો. પણ વગાડ તબલા. કાંઈ આવડતું નહીં. અજયભાઈ ને આવડે, વગાડતા વગાડ એમને. એ કોર ઉપર મારવાનું, પછી નું હોય વણિયા ની ઓલામાં. હા હા, અજયભાઈ તબલા વગાડે ને વિશ્વાબેન ખંજરી વગાડે. બાની ઉપર બેઠી જતો. એ ગા ગીત ગા ગા એટલે અજયભાઈ વગાડે. તો હાલો, બની ગયું છે આપણે જમવાનું સરસ મજાનું તૈયાર ને આપણે બેસી ગયા બધા જમવા. જો બધા જમવા બેસી ગયા, ઘણા સમય પછી વિડીયોમાં આવ્યા.
જય ગુરુ.
બનાવી નાખ્યા ને, જોઈએ હવે હું બને મારા બા.
બનાવી
જય ગુરુ મહારાજ. હાલો હરિહર કરવા બધા.
જો બનાવી
હાલો ગોટા ખાવા.
ગોટા નથી,
હાલો મંચુરિયન ખાવા.
મંચુરિયન નથી. જો મસ્ત મજાના બન્યા છે બટેટા વડા.
હા.
બટેટા વડા બનાવ્યા છે. બધા જમવા બેસી ગયા. મસ્ત મજાના રોટલા છે ને શાક ને ચટણી ને મરચાં ને દૂધ ને કેટલી ભાતનું બનાવ્યું. છાશની કઢી, છાશ ને ચટણી ને જો.